અમારા સાથી મિત્ર એવા સોનુ શર્મા સાહેબની મુલાકાત કરી અને અપના ઘર આશ્રમની મેં આજે મુલાકાત કરી છે અને બધું જ ખૂબ જ જાણવા મળ્યું, ખૂબ જ સારી રીતે શીખવા મળ્યું. અને અત્યારે જે આજનો યુવા પેઢી વર્ગ ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે, તો આવો સૌ સાથે મળીને એક સેવાનું કામ કરીએ અને માનવ ધર્મ એ સૌથી મોટો ધર્મ છે. પાછળથી વિડીયો લઈ લો આખો. અહીંયા આગળ આપણે અપના ઘર આશ્રમ છે, ત્યાં આગળ આપણે જે સોનુભાઈને કોન્ટેક્ટ કરીએ છીએ તો એમની ગાડી બી આવે છે આપણે લેવા માટે. કોઈ બી તમે કોલ કરી શકો છો.
હા, અમારી એમ્બ્યુલન્સ આવે છે તરત. સૂચના જેવી રીતે આવશે તેવી રીતે થોડી જાણકારી લઈને અમારે તરત ગાડી હોય તે કાઢવામાં આવે છે.
ખૂબ જ સરસ અને સારું કામ કરી રહ્યા છે. અને એક જ વસ્તુ કહેવાનું, એક જ આ સોશિયલ મીડિયાના માધ્યમથી એક જ વસ્તુ કહું છું કે આવો એક આવા સારા કામમાં આપણે ભાગીદાર બનીએ અને સહભાગી બનીએ. કયું ગામ ઉમતા છે?
ઉમતા.
હા. આજે ઉમટા ગામની અંદર જે અપના ઘર આશ્રમ ચાલી રહ્યો છે એની આજે મેં મુલાકાત કરી છે અને અમારા સોનુભાઈ અથવા કલ્પેશ.